નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું pashupalan Gujarat પર. આપણે આજે આવ્યા છીએ માતપુર ગામ, પાટણ તાલુકો અને જિલ્લો પણ પાટણ લાગે ને?
આ જિલ્લો પણ પાટણ લાગે.
તો આ ડે- ડેરી ફાર્મનું નામ છે મેલડી ડેરી ફાર્મ અને આ ફાર્મના જે માલિક છે એમનું નામ છે કનુભાઈ દેસાઈ. અને આજે આપણે એમના ફાર્મની વિઝિટ કરીશું અને એમની જેટલી પણ ભેંસો અને કાંકરેજ ગાયો છે એને આપણે આજે આ વિડીયામાં કેપ્ચર કરવાની કોશિશ કરીશું. તો સ્વાગત છે તમારું સોનું.
બોલો ભાઈ.
તમારો પરિચય આલો.
મારું નામ છે રબારી સોનુ મનુભાઈ. હું અગિયારમા ધોરણમાં ભણું. આ મારી ઘરની બધી ભેંસો છે. અમે એ ભેંસોનું દૂધ ઉત્પન્ન કરીએ, બીજા બધા વેચીએ, પછી બીજું ડેરીમાં ભરાઈએ.
તો આ ભેંસની વિગત શું હોય ભાઈ?
આ ભેંસ બનીમાંથી લાવ્યા છીએ અમે. આ ભેંસનું દૂધ દસ લીટર છે અને આ ભેંસને વિવાયેલા હમણાં મહિનો જ થયો છે. આ મારા ઘરની ભેંસ છે બધી.
અને આ બીજી ભેંસ છે આયરી આનો?
આ છે બીજા જોટી.
હમ.
આનું પણ આઠ લીટર દૂધ છે, એના પાડી છે.
એવું એમ. આ મીંડીની શું વિગત?
આ આમાં મેડી ભેંસ છે, આનું પણ અગિયાર લીટર દૂધ છે ટ- એક ટંકનું. આ એ વિયેલી છે, આની નીચે પાડી છે.
તો મિત્રો, આ બીજા નંબરની મીંડી છે, એ લગભગ અત્યારે ગાભણ હશે.
આ
ગાભણ છે?
કાપડ નહીં, કાપડ નથી.
એવું એમ ને?
આને નીચે પાડો છે મોટો અને આનું દૂધ છ થી સાત લીટર દૂધ છે.
હમ. બોલ.
આ મારી ઘરની ભેંસ છે મોર. આને નીચે પણ પાડી છે, પેલી બાજુ બધી છે, અમે બધી પાડીઓ. અને આનું પણ દસ લીટર દૂધ છે એક ટંકનું.
એવું એમ. આ મોર કેટલા લાયા તમે?
અમે અમદાવાદથી લાયા.
એવું એમ.
હમ.
તો મિત્રો, જોઈ શકો છો મોરની ક્વોલિટી અને પ્યોરિટી જોઈ શકો છો. નસલની જે કહેવાય ને બ્રીડ, એ એની એ દેખાઈ આવે છે. અને જો એની પાસે છે કે ભૂરા રંગની સારી એવી પાડી, આમાં બહુ સુંદર છે. આવનારા સમયમાં સારી તૈયાર થશે. બોલો.
આ છે અમારી જૂનામાં જૂની ભેંસ, આનું નામ છે જાનુડી.
હમ.
આ હવે વિવાહની છે, હવે અત્યારે દસ પંદર દિવસ લેશે.
એવું એમ. જાનુ પેલી તમારી જે જૂની ગયડી હતી એની?
આ એ એ જ અમારી ભેંસ.
એવું. તો મિત્રો, એમની એક જૂનામાં જૂની ભેંસ હતી. એમની આ જે જૂનો ઉધવાળો કહેવાય છે ને, એમની આ ઘરની ભેંસ છે. આને એ કઈ દિવસ સેલ કરતા છે નહીં.
ની પાડી પણ આપણા બહા- બાજુમાં જ છે.
એક આ ભૂરા રંગની બે ભેંસો છે એમની પાસે. જોઈ શકો છો એની લેન્થ, લંબાઈ.
આ મારી ઘરની ભેંસ છે અને આનો દૂધ આઠ લીટર છે અને આને પાડી હતી એ પેલી બાજુ બંધેલી છે.
હમ.
અને એના બાજુમાં બાજુમાં આ મેડી છે. આ મેડીનું ચાર પાંચ લીટર દૂધ છે અને આ એ ઘરની જ છે. પાડી પાડી.
આ તમારા નાનો પાડાને ઉતારી.
ઉતારી ઉતારી.
આ મારી બે ઘરની ગાયો છે કાંકરેજ, અને આ બે નો બે રડા છે અને બે જુડવા ગાયો છે. આને દૂધ છ લીટર છે અને આને પણ દૂધ સાત લીટર છે.
હમ. બે વાસરડા હે એના નીચે.
હવે બે વાસડા બાર બધે.
બોલ.
આ મારી ઘરની ભેંસનો પાડો છે.
હમ.
અમે એક સંબંધી ત્યાં ફેરવવા મોકલ્યો હતો અને અત્યારે અમે અમારી ભેંસો માટે લાયા છીએ.
હમ.